પપ્પા થઈ ગયા રેડી.
જીરામાં આજ મજૂર છે, નેદવા આવ્યા, પાવાનું છે. હવે જોઈએ તો ખબર પડે ઝાકર આજ કેવી આવી હતી, એ પ્રમાણમાં ખબર પડે, જઈને જોઈએ કઈ. એટલે મજૂરને આ પિયાલીયું ને ચાનું ને બધું દઈ આવીએ.
હાલો તો હાલો. હું તો હજી ઝાકર છે હું.
ઝાકર બહુ આવી. આજ તપે પડી ગઈ એવું, આજ ઝાકર આવી.
જય માતાજી, ભલું કરે બધાયનું. તો અમે વાડીએ પહોંચી ગયા, પણ લાઇટ નહોતી, એટલે પાલાભાઈ જો કૂવામાંથી પાણી ભરે છે પીવા માટે.
બરાબર, મજૂર નેદે છે. હવે આ જીરું 65 દીનું થયું છે અને પાણી આજ ચાલુ કરવું હતું, પણ આજે ઝાકર બહુ આવી છે, એટલે એક બે દિવસ હવે આ ઝાકરનું ફરવું જ ના જાય ત્યાં સુધી આને પાણી ના પવાય, કેમ કે પાણી પાઈએ તો આને બગડવાની બીક લાગે. અને હવે એક એક માળ જેવું જો આમાં થઈ ગયું છે અને બીજો માળ આમાં જો લાગવા માંડ્યો છે હવે. પણ પાણી બહુ વિચારીને હવે આને પાવું પડે, નકર આ જીરું બગડતા વાર ના લાગે. પણ પાવું છે, જો ના પાઈએ તો આ જીરું ઉત્પાદનમાં ઘણો ઘટાડો આવે. અને આ અમારું જોઈને બીજા પાતાય નહીં 65 દઈએ, કેમ કે અમારે જે આ જમીન છે એ એકદમ ઢાળમાં છે. તમે આમ જોઈ શકો છો કે જો વાંથી છેક પાણી મૂકે ને એટલે અડધે ક્યારે પૂગે ત્યાં તો આપણે નાકું વારો એટલે તમારે અહીં સુધી ભરાઈ ગઈ છે. આ જીરું છે ને ભાઈ, નિરખી નિરખીને આમાં જોવું પડે. બહારથી તમે ઘૂમરો મારીને વયા જાઓ ને તો એમ થાય કે જીરું તો બહુ ભારે જ છે. જે ઉપર હરગી જાય ત્યારે ખબર પડે કે ઓહો, આમાં તો કંઈક આવ્યું. જો આવી તકલીફ થાય ને, આવી તકલીફ, એટલે આમાં પાવડર છાંટવો પડે. જો આ કાર્યની અસર કહેવાય.
કે આ કદાચ આવે ને તો આમાં પરબાર પરબાર જ દવા છાંટવી પડે, નકર આને કારિયાને આમાં આવતા વાર ના લાગે. એટલે ગમે ત્યારે જીરું જોવા જાવ ને તો જ્યાં ભેજ જો હોય, સારો ઘેરો હોય, ત્યાં તમે આવી રીતે આમ આમ જોજો કે દારૂ કોઈ આમાં આવી રીતે આમ ફૂંકાઈને ઓલી નથી થતી ને. જો એવી થતી હોય ને
એ કાર્યો આવે તો શું થાય?
કારીઓ આવે તો જીરું પરબારું ફરી બરી જાય.
ઠીક. પપ્પા પેલા નહીં દઉં હોય તો ન થાય, નાનું નાનું હોય તો.
તો એ થાય, પણ ના મજો મેળ આવ્યો હતી ના ને દાણું આ મોટું થઈ ગયું. ચા ના ભીખા પીવે. બહુ જબરું થઈ ગયું. હવે આને દાણ, હવે આને જીરું ઉપડી જાય ને
જીરું ઉપડે પછી આમાં
પાકવા માંડ્યું જો આ જીરું. એ કેટલા નડી? હા ભલે હાલો.
પપ્પાએ ટમેટી વાવી છે, તો જો પાકેલી હોય તો શાક પૂરતી થાય એટલી હોય તો તોડીએ, જોઈએ જોઈએ હું તમને બતાવું. રહી ટમેટી તો છે પણ બહુ પાકી નથી. અને આ ટૂં અવાજ આવે એની મોટરનો આવે છે. જો તો આવી છે, તો હું તોડી લઉં, પાકવા મૂકી દઈશ, કારણ કે વાડીએ રોજ તો આવવાનું ન હોય, તો પાકી જશે. આવી રહી અંદર એક બે પાકેલી દેખાય છે. ઓરો બનાવશું ને તો એ મસ્ત લાગે ઓરામાં. તો આવી રહી બીજી સાઈડે છે, તો આપણે તોડી લઈએ બધી ટમેટી. થોડી કાચા પાકા જેવી હે. મરચાં વાવેલા છે, તો હવે મરચાંનો વારો, તો હવે હું મરચાં તોડી લઉં. એ પણ નાના બહુ છે. જો બીજું આવી રહ્યું. આ જો કેટલુંક નાનું એવું છે, અવડા અવડા મરચાં છે, પણ હાલ એક બે શાકમાં નાખવા જેટલા થઈ જાય.
પછી બીટ તોડ્યા મેં.
અહીંયા પાલકની ભાજી, હુવા દાણાની ભાજી જો મારા પપ્પાએ તોડી છે.
ત્યારબાદ મારો ફેવરિટ સરગવો તોડ્યો મેં.
તો આપણે થેલી ભરીને બકાલું થઈ ગયું છે.
તો મિત્રો, આ છે મારી વાડી અને આ જીરા વિશે અને અજમા વિશે થોડીક મને ખબર પડતી હતી એટલી માહિતી આપી છે. જો તમને આ વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ આપજો. આગલા અજમાના ને જીરાના વિડીયો હું જે રીતે અજમાને જીરું થાય એ મુજબ ઉતારી અને બતાવતો રહીશ. જય માતાજી.